કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની bharat jodo nyay yatra થોડાક જ સમયમાં બોડેલી ખાતે આવવાની છે. આપ તસવીરમાં જોઈ શકો છો, અહીંયા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને જે નેતાઓ છે તે સ્વાગત કરવા માટે આવ્યા છે. અહીંયા દીકરીઓ આદિવાસી વેશભૂષામાં રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે આવ્યા છે. એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, રાહુલ ગાંધીનું તમે સ્વાગત કરવા માટે અહીંયા આવ્યા છો?
અમે રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે આવ્યા છીએ. અમે
કેવી ખુશી થાય છે રાહુલ ગાંધી અહીંયા આવે છે?
બહુ જ ખુશ છે અમે, બહુ સ્વાગત કરવા માટે માટે ઉત્સાહી છે.
ક્યાંથી આવ્યા છો તમે?
અહીંયા બોડેલીથી જ આવ્યા છે.
તમે શું કહેશો બેન, રાહુલ ગાંધીનું સ્વાગત કરવા?
આપ સૌ જાણીએ છીએ કે આજે રાહુલ ગાંધી બોડેલી પધારવાના છે, તો અમે પણ એમના સ્વાગત માટે આવ્યા છે અને અમે પણ ખૂબ ઉત્સાહી છીએ તેમના સ્વાગત માટે.
કેવી આશા છે તમને? તમે એક મહિલાઓ છો, દીકરી છો, આ બની કરીને આગળ વધવાના છો.
હા, ભણ એવી જ આશા છે કે કોઈ સારી લાભ દીકરીઓને મળે અને તેઓ આગળ વધે.
તમે શું કહેશો બેન, રાહુલ ગાંધી આવે છે, કેટલી ખુશી તમને?
બહુ જ ખુશી થાય છે, રાહુલ ગાંધી આવે છે એમની માટે.
તમે શું કહેશો?
અમે રાહુલ ગાંધી આવે છે તો બહુ ખુશી થાય છે અને કેટલા દિવસ પછી ચાન્સ મળ્યો છે તો એટલો ઉત્સાહ છે કે આવશે ત્યારે સ્વાગત કરવા માટે મળે છે.
તો આ હતા જે મહિલાઓ હતી, દીકરીઓ હતી, તેઓ જણાવી રહ્યા છે કે રાહુલ ગાંધીનું જે સ્વાગત કરવા માટે તેઓ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. કેટલા સમય પછી રાહુલ ગાંધી આવ્યા છે અને તેઓને સ્વાગત કરવાનો મોકો મળ્યો છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.